કાલે વલસાડ ખાતે આદરણીય પ્રિયંકા ગાંધી વાડ્રા કોંગ્રેસની એક સભામાં એમના ભાષણ દરમિયાન આદિવાસીઓના ચૂંટણીલક્ષી ભાષણમાં એમના હિતની જે વાત કરી હતી, એ પ્રિયંકાબેન ભૂલી ગયા કે આજ નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ચાલતી આ સરકાર દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશને સર્વપ્રથમ આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ તરીકે શ્રીમતી દ્રૌપદી મુર્મુજીનું નામ મૂક્યું અને એમની ચૂંટણી દરમિયાન જે પાર્ટી દ્વારા ધરાહર વિરોધ કરવામાં આવ્યો.